ઘેરે સંગીતા બેને લઈ લીધી મારી ઠાર.
આપણે તમારે કીધા હાકી નહીં કે ત્યાં પહેલી વાર હાકું તઈ પડું નહીં તો હારું.
ધીમો ધીમો વરસાદે આવે છે તો બેન જાહે સાયકલ લઈને, હું હાલી જાઉં.
હા, હું આગળ થઈ જાઉં.
હા, થઈ જાઉં. ઘેરે પોગી ગઈ ને તારે મારમાં છે કે બપોર કરે.
બટેટા વઘાર્યા ના હવે જમીએ બટા.
વરસાદ તો હજી ધીમો ધીમો આવે ને અમારે પૂજા કરવા જવાનું છે. હવે અત્યારે તૈયાર તો થાય.
તૈયાર થઈ ગયા.
તો છે કે તાર થઈને થોડાક ફોટા પાડીએ. કાંઈ કામ નહીં તો સમય કે જાય નહીં ને કામ આજ બહુ કરાય નહીં. બળ સથરેલા હોય તો કાંઈ સુલે ને રંધાય નહીં કે વાહિંદા ને એવું તો કરાય નહીં. ને હજી મારે તાર થવાનું બાકી છે તો હું અહીંથી તૈયાર થઈ જાઉં.
આશુ ભાઈ તૈયાર થાય છે અને હવે
ને હવે છે કે તૈયાર થઈ જાય ને હવે ફૂલડા ને એવું બધું ઉતારી લઈએ ને પછી ગા માતાને પૂજવા જઈએ. ને ગામમાં છે તમે તો વાડીમાં રહી તો ગામમાં પાછા લાવું તો મારા બાપાને કહું ને તો ગામમાં મેકી દે એમને બે ફૂઈ દીકરીને. તો અત્યારે મારા દાદાને ઓલે પેલા લાવું, પછી નાની બચ્ચી બેન જાઉં પૂજા કરવા. મારા બાપા મેકીને ભેગા ઘેરે અમારા જૂના ઘેરે પોગી ગયા ને પાતી બેન છે ને તૈયાર થાય છે.
બાકી છે તાર થવાનું.
હવે તો વાર.